નમસ્કાર દોસ્તો, આજે આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાની છે કે જે એક લોકતંત્ર પર ભરોસો કરીને લોકતંત્રને બચાવવા નીકળેલો એક ભારતીય જનતા પાર્ટીનો દલાલ. વિડીયોને અંત સુધી સાંભળજો તમે, ખૂબ મજા આવશે. આશરે લગભગ ચારેક વર્ષ પહેલા આ અંધભક્તની મેં ધુલાઈ કરી હતી વિડીયોના માધ્યમથી. ત્યાર પછી આજે દેખાણો છે. લોકતંત્ર નામનું કંઈક જે કંઈ એનજીઓ ચલાવતો હોય કે ન્યૂઝ ચેનલ ચલાવતો હોય કે ગમે એ ચલાવતો હોય, પણ ભાઈને એવું લાગે છે કે હું લોકતંત્રને બચાવી લઈશ. હવે મારે વાત કરવી છે વિસાવદર તાલુકાની અંદર ગોપાલ ઇટાલિયા જ્યારે ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીનો દલાલ હોય એવું અહીંયા સ્પષ્ટ દેખાય છે. એમનું કહેવું છે કે હું એક સામાન્ય માણસ છું, હું શીશ મહેલમાં અરવિંદ કેજરીવાલની જેમ નથી રહેતો, મારી પાસે 20 લાખની ગોપાલ ઇટાલિયા જેમ ગાડી નથી. એલા ભાઈ, તો પછી તું તારા ઘરના જો ને ભાઈ, ગોપાલ ઇટાલિયા પાસે 20 લાખની ગાડી છે, એમાં તને શું કામને પેટમાં દુખે છે? સૌથી પહેલા દોસ્તો, ટૂંકમાં તમે આ દલાલને સાંભળી લો, ત્યાર પછી આપણે એની થોડી ધુલાઈ કરીએ વિડીયોના માધ્યમથી. સાંભળો તમે એ શું બોલે છે ગોપાલ ઇટાલિયાને લઈને.
मैं विसावदर की जनता से हाथ जोड़ करके ये अपील कर रहा हूं कि मैं एक बिल्कुल साधारण सामान्य व्यक्ति हूं। मेरे पास ना तो गोपाल इटालिया के जैसा 20 लाख का कार है घूमने के लिए, ना ही मैं आम आदमी पार्टी के राष्ट्रीय संयोजक अरविंद केजरीवाल के तरह शीश महल में रहता हूं। मैं बिल्कुल सामान्य व्यक्ति हूं और एक 2 BHK flat में मैं रहता हूं। लेकिन अगर कोई शख्स खेडूत को छेतरपिंडी करके, धोखा दे करके, चिकनी चुपड़ी बातें करके वोट लेना चाहे तो इस देश में सामान्य जनता की हैसियत से, एक मध्यम वर्गीय व्यक्ति की हैसियत से मेरा भी फर्ज बनता है कि मैं विसावदर की उस महान जनता को जिन्होंने केशु बापा को चुना था, अपनी बात रखूं। और मैं विसावदर की जनता को यही कहूंगा कि कल जब उस नाम की घोषणा करूंगा, वह आप ही के बीच के लोग हैं, अत्यंत सामान्य व्यक्ति हैं, एक खेडूत परिवार से संबंधित हैं। कल मैं उनका पूरा नाम और बायोडाटा बताऊंगा। और मैं विसावदर की जनता से अंत में एक अपील कर रहा हूं कि हम लोग इतने छोटे लोग हैं कि एक छोटे से i20 car में घूमते हैं, 2 BHK flat में रहते हैं। हाँ, ये जरूर है कि मेरे अंदर जो सोचने की क्षमता है वह गोपाल इटालिया से बहुत ज्यादा है।
સાંભળ્યું ને તમે વિસ્તારથી? ચારેક વર્ષ પહેલા સુરતના પૂણા વિસ્તારની અંદર આવી ગયો હતો, ત્યાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા માટે, પણ ત્યાંની જનતાએ એને ધક્કા મારીને કાઢ્યો હતો. ત્યાંની જનતાનું કહેવું હતું કે અહીંયા કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો કરતા નથી, તું જેની દલાલી કરવા માટે આવ્યો છો એ તને અહીંયા જોવા નહીં મળે. ત્યાર પછી એ ત્યાંથી નાસી છૂટ્યો. 4 વર્ષ પછી આજે દેખાણો છે એ સોશિયલ મીડિયાની અંદર. હવે ભાઈને પેટમાં એ દુખે છે કે અરવિંદ કેજરીવાલ શીશ મહેલમાં રહેતા, ગોપાલ ઇટાલિયા પાસે 20 લાખની કાર છે, હું એક સામાન્ય માણસ છું, 2 BHK ફ્લેટમાં રહું છું. એલા ભાઈ, તો તું તારું કરી ખા, નકર આ 2 BHK નો ફ્લેટ છે એ વેચાઈ જાય દલાલી કરવામાં. એ ભાઈ એવું જણાવે છે કે ભાઈ, વિસાવદરની જનતાને હું અપીલ કરું છું કે ત્યાંનો જ ઉમેદવાર પસંદ કરજો, આવો આયાતી ઉમેદવાર પસંદ નહીં કરતા. કેમ ભાઈ, આયાતી ઉમેદવારથી તને શું તકલીફ છે? મનસુખ માંડવિયા આયાતી ઉમેદવાર જ હતા, ત્યારે કેમ તું બોલવાનો આવ્યો? પરસોત્તમ રૂપાલા આયાતી ઉમેદવાર તરીકે જ ચૂંટણી લડ્યા હતા, ત્યારે તું ક્યાં ગયો તો? નરેન્દ્ર મોદી કાયમને માટે વારાણસીથી ચૂંટણી લડે છે, કે તારા આકાને કે તમે આયાતી ઉમેદવાર છો? વારાણસીની જનતાને કે કે આયાતી ઉમેદવારને વોટ ના આપતા, ત્યાંના સ્થાનિક ઉમેદવારને જ વોટ આપજો. મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી આને બટકા ફેંકતી હશે તો જ આ દલાલી કરવા માટે આવ્યો હોય. હવે એવું જણાવે કે ગોપાલ ઇટાલિયા પાસે 20 લાખની કાર છે, 10 લાખ રૂપિયા સુરતથી વિસાવદર જવા માટે એને મળે છે. લે, એટલે 10 ને 25 મળે, ઓકાત હોય તો મળે, તારી શું ઓકાત છે? તું સાયકલ લઈને નીકળ્યો હોય તો તને મફતમાં કોઈ હવા ન પૂરી દે. અને ગોપાલ ઇટાલિયાની ઉપાધિ તું શું કામ ને કરે છે? તું શું કામ ને ગોપાલ ઇટાલિયાની ઉપાધિ કરે છે? તને એમ છે કે હું લોકતંત્ર બચાવી લઈશ, તો કે તારા આકાને મણિપુરની અંદર 2 વર્ષથી ભડકે બળે છે, છે તારા આકામાં હિંમત એકવાર ત્યાં જવાની? અને વાત રહી ગોપાલ ઇટાલિયા પાસે 20 લાખની કાર છે, લે તો ભારતીય જનતા પાર્ટીના એવા કેટલા નેતાઓ છે જે 10 વર્ષ પહેલા કોઈના ડ્રાઈવરો હતા અથવા તો સામાન્ય ધંધા કરતા હતા, રહેવાના પણ ફાંફા હતા, એવા ઘણા બધા નેતાઓ છે કે આજે 200 200 300 300 કરોડના માલિક બની ગયા છે. ન્યા કેમ તને નથી દેખાતું કાંઈ? ન્યા બોલ ને એક વખત કે તને ભારતીય જનતા પાર્ટીએ ચમચાગીરી કરવા માટે મોકલ્યો છે. હર્ષ સંઘવીની વાત લઈ લો, ગૃહમંત્રી પાંચેક વર્ષ પહેલા ગૃહમંત્રી બન્યા ત્યારે એમણે જ એના ચૂંટણી ફોર્મની અંદર લખ્યું હતું જે કાંઈ એની સંપત્તિ હતી એ. વિપક્ષોનું કહેવું છે કે જ્યારે પ્રથમ વખત હર્ષ સંઘવી ગૃહમંત્રી બન્યા ત્યારે એમની પાસે એક કઈ શેર નહોતો. આજે હર્ષ સંઘવી પાસે 17 કરોડ રૂપિયાના શેર છે, આ વિપક્ષો દાવા કરે છે. તો ન્યા બોલ ને તું, ન્યા કેમ નથી બોલતો? ન્યા ફાટી પડે છે તારી, હે? એટલે વિસાવદરની જનતાને હું અપીલ કરું છું, હવે તને કોઈ એક ટકોય સાંભળતું નથી અને તું અહીંયા ગુજરાતમાં આવીને હિન્દીમાં ફાંકા ફોજદારી કરે છો. પાછો એની ટીમના બધા લીડરોના નામ બતાવે છે, ફલાણી હિન્દુસ્તાની, ફલાણી હિન્દુસ્તાની. એટલે હિન્દુસ્તાનમાં રહેતા હોય ને તો પાછળ હિન્દુસ્તાની નામ લગાવવું જ ન પડે. જો તમને ડાઉટ હોય ને કે હું હિન્દુસ્તાની નથી, તો જ તમારે પાછળ હિન્દુસ્તાની લગાવવું પડે. અને આવા હિન્દુસ્તાની લગાવવાળા કઈક ખોવાઈ ગયા. એટલે કાજલ હિન્દુસ્તાની, અવડી હિન્દુસ્તાની, આ તારી હિન્દુસ્તાની. હમણાં હમણાં કંઈક ઓલા ભાવું હિન્દુસ્તાનીનો પાવર નીકળી ગયો હતો, બસ કરો રે યાર, હિન્દુ મુસ્લિમ બસ કરો, હે? એટલે આ જે હિન્દુસ્તાનમાં રહેતા હોય ને, મને તો નવાઈ લાગે કે પાછળ હિન્દુસ્તાની હું કામ લગાવતા હશે. એને કદાચ શંકા હશે કે હું હિન્દુસ્તાનનો નથી. હવે મારે ગોપાલ ઇટાલિયાની વાત કરવી છે. ફરી એક વખત આપણે એ જ ચર્ચા ઉપર આવીએ. એટલે મારે આ અંધભક્તને કહેવું છે કે તું જે તારા આકાની જે દલાલી કરે છો ને, એ તારા આકાની દલાલી કરવાનું બંધ કર. ગોપાલ ઇટાલિયા ક્યાંથી ચૂંટણી લડવાના છે? વિસાવદરની જનતાને તારે શું મેસેજ આપવો છે? આ તારી ઓકાત જ નથી, તારી ઓકાત જ નથી આ વિસાવદરની જનતાને મેસેજ આપવાની. અને તારી વાત માને કોણ? તારી વાત કોણ માને? તું કાંઈ થોડો અમારો કાઠિયાવાડી છો, ગુજરાતી છો, હાલી નીકળ્યો છો. ભ્રષ્ટાચારની વાત કરે, ભ્રષ્ટાચાર તારા આકાની સરકારમાં કેટલો થયો એનું ધ્યાન રાખતું, નહીતર તારો 2 BHK નો ફ્લેટ છે ને એ વેચાઈ જશે. એટલે આવા ટટપંજીઓ તો હજી ઘણા બધા આવશે ગોપાલ ઇટાલિયાના પગમાં રોડા નાખવા માટે. પણ દોસ્તો, આપણે વિચાર કરવાનો છે, આપણે ખેડૂતના દીકરા છીએ કે આપણા જગતના તાત માટે, આપણા ખેડૂતો માટે કોણ ભલું કરી શકે એમ છે. 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી તો હતી જ, હજુ પણ ગુજરાતના ખેડૂતોની હાલત એની જ છે. ઉલટાનો ગુજરાતના ખેડૂતોની આત્મહત્યા કરવાનો મામલો સિલસિલો વધી ગયો. તો હવે તો આપણી આંખ ઉઘડવી જોઈએ કે કઈ પાર્ટીનો વ્યક્તિ આપણા માટે કંઈક કરશે, કેવો વ્યક્તિ આપણા માટે કંઈક કરશે. એટલે જાગૃત બનો. આવા ટટ્ટુ પંજુ તો હજી કંઈક આવશે, એવાની વાતોમાં આવી અને તમે તમારી આવનારી 5 વર્ષની જે ચૂંટણીનો સમય છે એ ખરાબ ન કરતા. અને ખેડૂતોને હું ખાસ કહેવા માંગુ છું, જોઈ વિચારીને વોટ કરજો. આ 2-2 હજાર રૂપિયાની લાલચમાં તમને 30 વર્ષથી આ લોકો ખંખેરી રહ્યા છે. તમારી હાલત હજુ ત્યાં ત્યાં છે. તમારે જાગૃત થવાની જરૂર છે.
બબ્બે હજાર રૂપિયાની લાલચમાં તમે તમારો વોટ વેચી દો છો. થોડાક તો જાગૃત બનો, હું અપીલ કરું છું. તમારી હાલત શું છે એની સામે તો જોઈને તમે વોટ કરો કમસે કમ. અને આ ટટપંજો હજી તો ઉમેદવાર જાહેર કરવાનો છે. તારો ઉમેદવાર જોઈ લેશું, મોકલજે તારો કયો ઉમેદવાર છે. હવે કામ કર ભાઈ તારું, નકામો કાંઈક ટલ્લે ચડી જાય. 4 વર્ષ પહેલા સુરતના પૂણા વિસ્તારમાં આવ્યો તો ત્યાંથી જે રીતે તને પબ્લિકે ભગાડ્યો હતો, આજે પાછો સોશિયલ મીડિયામાં દેખાણો છે. એટલે આવા ટટપંજોથી સાવધાન રહેવું દોસ્તો. વિડીયો વધુમાં વધુ શેર કરજો. વિસાવદરની જનતાને અપીલ કરું છું, જોઈ વિચારીને તમારું, તમારા બાળકોના સારા ભવિષ્યનું અને ખેડૂતોના હિત માટે જે વ્યક્તિ કામ કરી શકે એવો તમને લાગતો હોય ને, એને બિંદાસ વોટ આપજો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.